નમસ્કાર, the debate show સાથે હું છું દેવાંશી. ભારતીય જનતા પાર્ટીમાંથી દીપક જોશી આપણી સાથે જોડાયા છે, કોંગ્રેસમાંથી ડોક્ટર હેમાંગ વસાવડા જોડાયા છે. વિષય બહુ સ્પષ્ટ છે, જિગ્નેશ મેવાણી વાવ થરાદમાં કશુંક બોલે એના પછી બે મુદ્દાઓની જેમ એને આખા વિષયને બે મુદ્દાઓમાં વહેંચીએ તો એક છે જિગ્નેશ મેવાણી જે રીતે બોલ્યા એના પર ખૂબ પ્રશ્નો થયા, અને બીજી વાત છે એ જે કન્ટેન્ટ પર બોલ્યા, એમનો જે મુદ્દો હતો અને એ હતો દારૂબંધી, ડ્રગ્સ, ગાંજો જે ખુલ્લેઆમ વેચાય છે એના પર જે આરોપ કર્યા. અને આ જ્યારે આરોપ થઈ રહ્યા હતા ત્યારે માત્ર ધારાસભ્ય નહોતા બોલી રહ્યા, પણ સાથે જનતા હતી, શિવનગરની બહેનો હતી, અને મહિલાઓને જ્યારે પ્રશ્ન પૂછાઈ રહ્યા હતા કે શું દારૂ મળે છે, તો જવાબ ટોળામાંથી આવ્યો હા, ડ્રગ્સ વેચાય છે તો જવાબ હતો હા, ગાંજો વેચાય છે તો જવાબ હતો હા. અને પછી પ્રશ્નો ખૂબ વધારે હતા એ ગુજરાતની પોલીસ સામે હતા. હવે આખો વિષય રાજનીતિમાં એટલો બધો અટવાઈ ગયો છે કે વાત ડ્રગ્સ કે દારૂની જેટલી થઈ રહી છે એનાથી વધારે રાજનીતિમાં સંસ્કાર અને ભાષાની આ મન્યા પર થઈ રહી છે. હવે એમ પણ રાજનીતિમાં કહેવાય છે કે બાત નીકળેગી તો દૂર તલક જાયેગી, એટલે હવે જિગ્નેશ મેવાણીનો વિડીયો આવ્યો હોય કે ગોપાલ ઇટાલિયાનો, એ હર્ષ સંઘવીના જૂના વિડીયોઝ સામે લાવીને કહી રહ્યા છે કે ગૃહમંત્રી જ્યારે ધારાસભ્ય હતા ત્યારે તો એમણે એક પોલીસવાળાને માર્યું હતું અને પીએસઆઈને મારવાનો જે એમના પર આરોપ છે અથવા આટલા કેસીસ છે, અને પછી તો ભાજપના નેતા અને કોંગ્રેસના નેતાને કોઈ બાકી નથી આ સ્પર્ધામાં. આ વિષયને થોડો છૂટો કરીને સમજવો છે. દીપકભાઈ, આપનું ખૂબ સ્વાગત છે. અને મારો પહેલો પ્રશ્ન એ છે કે આપણે જિગ્નેશ મેવાણીની ભાષા અને એ આ વાત કેવી રીતે થઈ શકતી હતી એના પર ચર્ચા કરીએ જ આના પછી, પણ મારો તમને પ્રશ્ન છે કે શું તમે માનો છો કે ગુજરાતમાં દારૂબંધીની એકદમ કડક અમલવારી છે અને ડ્રગ્સ માટે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી ને ગાંજો તો ક્યાંય મળતો જ નથી?
બેન, હું એવું નહીં કહું કે બધું સો ટકા બંધ છે. જવાબદારી સરકાર તરીકે અમારી આવે છે, એમાં કોઈ ના નથી. પરંતુ જ્યારે આ ઇલીગલ જે છે વસ્તુઓ, પ્રવૃત્તિ જે ચાલે છે, એમાં તો તમને ખ્યાલ છે કે જે કોઈ એ પોતે જાહેરમાં નથી કરતા હોતા અથવા તો ક્યાંક સ્લીપર સેલ્સ કે કઈ બાળકો કે ગમે તેનો ઉપયોગ કરીને કરે છે. છતાં પણ જ્યાં પકડાય છે, તમે જોયું હશે કે છેલ્લા કેટલાય વર્ષોથી એ ધારો કે ગુજરાત એક એવું એક એપી સેન્ટર છે કે જ્યાં એક ભારતની અંદર પણ એન્ટર થઈ શકે ને આપણો દરિયા કિનારો પણ મોટો છે. આ બંને પરિસ્થિતિને જોતા આપણે જોઈએ તો પોલીસ પોતે કામગીરી કરી રહી છે, પકડે છે પણ ખરી, એના માટે સેલ પણ બનાવ્યા છે. સવાલ એટલો છે કે આપણે સો ટકા જે નાબૂદી કરવી છે કરી શકતા નથી because of this reasons. એટલે કહેવાનો મતલબ હું કહીશ કે નથી મળતું અથવા તો સંપૂર્ણપણે સો ટકા બંધ છે એ અતિશયોક્તિ કહેવાશે. પણ હું એટલું કહું છું કે નીતિ ને નિયતની જ્યારે વાતચીત આવે, જ્યારે આજે જે પ્રશ્ન ઊભો થયો છે ને આજે આ ડિબેટ કરી રહ્યા છે, ત્યારે નીતિ ને નિયત ઉપર પહેલો પ્રશ્ન મૂક્યો છે જે જે વાતચીતો ઉપરથી ચાલે છે. હું એટલું સ્પષ્ટ કહીશ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર કે ગુજરાતની પોલીસ એ પોતે સક્ષમ છે અને પોતે એ કામગીરી એ પોતે એને અટકાવવા માટે પોતે કામગીરી પણ કરી રહી છે. હા, ક્યાંક ક્યાંક એવા પ્રશ્નો ઊભા થાય છે, બને છે, ત્યારે આપણને પણ એ થાય છે કે ગુજરાત, જ્યારે આપણે ગાંધીજીનું ગુજરાતની વાતચીત કરીએ છીએ ત્યારે મોટો સવાલ આપણા પર આવે છે. તો હું માનું છું ત્યાં સુધી મળે છે એવું તમારો જે સવાલ છે, હું એવું સો ટકા કહીશ કે સો ટકા નાબૂદી નથી કરી શક્યા આપણે. એ આપણા માટે બધા માટે એક ચેલેન્જ છે અને થશે એ પણ આપણા માટે આશાવાદ છે આપણે પૂરેપૂરા. કારણ એટલા માટે છે કે દરેકની પોતાની એક મનોવૃત્તિ, પોતાની એક ઈચ્છા જોશે અને એનાથી થઈ શકશે.
નહીં, હું હેમાંગભાઈ આપની પાસે આવું, પણ મારો એક હજુ પ્રશ્ન છે કે તમે કહ્યું કે નીતિ અને નિયતનો સવાલ આવે છે, તો શું તમે ખરેખર એવું માનો છો કે ગુજરાત પોલીસની નીતિ એકદમ સ્પષ્ટ છે, નિયત સો ટકા શુદ્ધ છે અને ગુજરાત પોલીસનું ક્યાંય ઇન્વોલ્વમેન્ટ નથી દારૂના અડ્ડા ચલાવવામાં અથવા એને ચાલવા દેવામાં?
સો ટકા બેન, પણ એક ઘણી વખત આપણે પોતે ડિબેટમાં જોયું છે કે ક્યારેક કોઈ પોલીસ કર્મી પોતે પણ દારૂ પીતા પકડાય છે તો એના લીધે આખું ડિપાર્ટમેન્ટ બદનામ થાય છે, એવું બન્યું છે, ઘણી વખત આપણે બન્યું છે. હું એટલા માટે જ કહું છું કે ખોટી અતિશયોક્તિ ભરેલી વાતચીત કરવી એ બહુ યોગ્ય નથી. સો એ સો ટકાની જયારે વાતચીત આવે છે ત્યારે આપણે નાબૂદ નથી કરી શક્યા, એના પ્રયત્નો આપણે પૂરેપૂરા કરીએ છીએ, પણ સો ટકાનું પરિણામ આપણે નથી પામી શક્યા, જે આપણા સૌ માટે એક ચેલેન્જ છે.
ઓકે હેમાંગભાઈ, બે જ વાત છે આમાં. એક તો શું સો ટકા નથી થયું એવું તો દીપકભાઈ માને છે, પણ એ જે રીતે કહી રહ્યા છે, જો તેમનું એવું કેવું છે કે આપણે ભાઈ એંશી નેવું ટકાની આજુબાજુ તો ઓલમોસ્ટ પહોંચી ગયા છીએ અને નીતિ નિયત બધી બહુ સરસ છે. તમે શું માનો છો દારૂબંધીમાં? એટલે આમાં તો કોઈને માનવા કરતા આ પ્રશ્ન એવો છે કે તમે કોઈને પણ જઈને પૂછશો તો મને એવું લાગે છે કે કોઈ પણ એરિયામાં કોઈ પણ વ્યક્તિ તમને દારૂનો અડ્ડો લાઈવ બતાવી શકે એ સ્થિતિ છે જેને તમારે સ્વીકારવી જ રહી. આ સ્થિતિમાં આપણે એક તો કેટલા ટકા સુધી પહોંચ્યા છીએ એવું લાગે છે અને તમે પોલીસનો આમાં રોલ કઈ રીતે જોઈ રહ્યા છો?
બેન, બહુ ગંભીર મુદ્દે આપે ચર્ચા ઉપાડી છે. ગુજરાતમાં એકદમ માધ્યમોમાં ચર્ચા શરૂ થઈ છે, એ ઘણા બધા તર્ક સુધી, ઘણી બધી માહિતી સુધી આપણી વાતને લઈ જાય એવી હાલત અત્યારે થઈ છે. ગુજરાતમાં દારૂબંધીની અમલવારી બિલકુલ નથી. મારા મિત્ર દીપકભાઈએ બહુ સરસ રીતે વાત સ્વીકારી, એટલે એની ઉપર વધારે બોલવાને મને કોઈ કારણ દેખાતું નથી, નથી એવું એમણે સ્વીકારી લીધું. બીજો ડ્રગ્સનો પ્રશ્ન, ડ્રગ્સનો પ્રશ્ન એટલો બધો વધતો જાય છે ગુજરાતમાં. એમની જ સરકારના આંકડા કહું તો બસો કરોડની ડ્રગ પકડી, ત્રણસો કરોડની ડ્રગ પકડી, આ વાત આવે.
હું એવું માનું છું કે જો પોલીસની નીતિ અને નિયતિ મજબૂત હોય તો પરિંદા ભી પર નહીં માર શકતા. હું એવું માનવા જરાય તૈયાર નથી કે પોલીસ ખાતાને ખબર નથી કે ક્યાં ડ્રગ વેચાય છે, કઈ રીતે ડ્રગ એન્ટર થાય છે, કઈ રીતે દારૂ આવે છે. મેં ઘણી બધી ડિબેટમાં આ વાત કરી છે, પણ પ્રશ્ન એ છે કે કમલમ પણ, હું બહુ ગંભીરતાથી કહું છું, જાણે છે કે કેટલા બુટલેગર છે. પાટીલ સાહેબનો એક પત્ર લીક થયો હતો જેમાં એને માહિતી માંગી હતી કે આપણા કયામાં કેટલા બુટલેગર છે, આપણા કયામાં કેટલા નથી, એનું લિસ્ટ. એટલે નીતિ નિયતિની વાત જે કરી દીપકભાઈ, ગુજરાતની પ્રજા સમજી લે કે નીતિ અને નિયતિની ખોટ ક્યાંથી શરૂ થાય છે. આ એક વાત. બીજી વાત કે સૌથી વધારે વિચારવા જેવો પ્રશ્ન દીપકભાઈ અને એની સરકાર, એણે એમ કીધું કે અમે સરકાર છીએ એટલે અમારે વિચારવાનું. પોલીસ ખાતાની છાપ પ્રજા માનસમાં દિવસે દિવસે બગડતી કેમ જાય છે એ વિચારવાની વાત છે. તમે જિગ્નેશ મેવાણીને ગમે એ કહી દેશો, પણ તથ્ય એ છે, તથ્ય એ છે કે પોલીસ ખાતાની આબરૂ પ્રજાના મગજમાંથી ધોવાતી જાય છે. ખાખી એટલે કરપ્શનનો પર્યાય આ ગુજરાતના નાગરિકોના મગજમાં બેસી ગયેલી વાત છે અને આ વાતની પુષ્ટિ વિજયભાઈ રૂપાણી એમના જ ગુજરાતના મુખ્યમંત્રી પણ એમના જ નેતાએ જાહેર ભાષણમાં પણ કરી હતી. એટલે ક્યાંક તમે જે તમારી પાસે સત્તા છે, માધ્યમ છે, પોલીસ અધિકારીઓએ તમારું દીધેલું જ પાણી પીએ છે, વિકાસભાઈ શાહી સાહેબ, આ બધી વાત પ્રજાને ખબર છે. તો આવી થૂક ઉડાડવાને બદલે અને મેવાણીને જવાબ આપવાને બદલે તમે પકડવા માંડો ને, તમે દારૂના અડ્ડા પકડવા માંડો, તમે એ તપાસ કરો કે ડ્રગ્સ અને દારૂ અદાણીના પોર્ટમાંથી જ કેમ મળે છે. હમણાં બે દિવસ પહેલા પંજાબથી આવેલો મોટો જથ્થો અદાણી સાહેબના પોર્ટ ઉપરથી પકડાણો. કસ્ટમે પકડ્યો, કસ્ટમે પકડ્યો. એટલે વાત અને દીપકભાઈને મારે જવાબ એ જોઈએ છે. ગુજરાતની પ્રજા વતી હું પૂછું છું કે આ ડ્રગ્સનો ધંધો જે છે એ ઉધારીનો ધંધો છે, પાનની દુકાન, ચાની દુકાન, કરિયાણીની જેમ.
હમ
તમે બે હજાર ડ્રગ પકડીને તમારો વાસો તમે થાબડી લીધો કે અમે પકડી લીધી, અમે પકડી.
તમે પકડ્યું નથી પકડ્યું? તમે જેને પકડ્યા એ તો રોટલિયા છે. બે હજાર કરોડ રૂપિયા આ દેશની સીમા છોડીને વિદેશ ગયા કઈ રીતે? અફઘાનિસ્તાનથી આવ્યું, પાકિસ્તાનથી આવ્યું, જ્યાંથી ડ્રગ આવ્યું ત્યાં ત્યાં તમે તપાસ નથી કરતા. કોઈ એસી લાખનો ભ્રષ્ટાચાર કરે કે નેવું કરોડનો ભ્રષ્ટાચાર કરે, ત્યાં તમારી ઈડી, સીબીઆઈ સહિતની બધી ટીમો દોડી દોડીને
ઓકે ઓકે મારો આમાં
કઈ રીતે ગયા એની તપાસમાં તમારી સરકાર ઊંડી ઉતરી? બસો કરોડ અફઘાનિસ્તાન કે દુબઈ કઈ રીતે પહોંચ્યા એ જ તમારી નીતિ અને નિયતિ શું છે એ બતાવે છે. તમે રોટલિયો દસ રૂપિયાનો જે,
ઓકે, મારું હેમાંગભાઈ, આમાં મારો પ્રશ્ન ડોક્ટર સાહેબ છે કે જે તમે ઇલેક્શન વખતે બુટલેગરની યાદીને એની વાત કરી, જેમ ભાજપના માનીતા બુટલેગર હોય છે એમ ત્યાં ન માનતા બુટલેગર કોંગ્રેસના નેતાઓના પણ સમર્થિત અને સાથી હોય છે.
હા બોલો બેન.
અને ચૂંટણી વખતે જ્યારે દારૂ વેચાય છે તો અપવાદરૂપ કિસ્સાઓ પણ આપણી પાસે કમનસીબે નથી કે જેમાં આપણે એવું કહી શકીએ કે આ વિધાનસભામાં તો એક બી પોટલી કે એક પણ બોટલ દારૂ નથી ગયો અને પછી દારૂ ચવાણા વગરની ચૂંટણી થઈ છે. તો કોંગ્રેસ જ્યારે આ આરોપ કરે છે ત્યારે શું એ દંભ નથી એ વાતનો, જાણે કોંગ્રેસના નેતાઓ દારૂ જ ના વેચતા હોય?
નહીં, ચોક્કસ બેન, એવા નેતાઓનો હું જરાય બચાવ નહીં કરું, નહીં કરું. પણ હું તમને એ કહું છું કે એક જુનાગઢની જેલમાં રહેલો બુટલેગર ભારતીય જનતા પાર્ટીના ઉનાના ધારાસભ્યનું નામ આપે કે મારો પાર્ટનર છે, નામ આપ્યું ને.
હમ
અચ્છા, વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા રેડ કરે અને દારૂ પકડે ભારતીય જનતા પાર્ટીના ખેતરમાંથી, ખાતામાંથી. આ આ વાત બની છે.
હમ
હવે આપના પ્રશ્નનો જવાબ, ગુજરાત કોંગ્રેસમાં દારૂ વેચતા નેતાઓ છે, ચૂંટણીને આગલે દિવસે દારૂ વેચે છે એવું આપે કહ્યું, તો મારે એટલું જ કહેવું છે કે ત્રીસ વર્ષથી એમની સરકાર છે, શું કામ એવા નેતાઓને પકડી લેતી નથી? શું કામ ત્યાંથી દારૂ પકડતી નથી? શું કામ ટ્રક પકડાતી નથી? દારૂની ટ્રક દારૂ વેચવા માટે આવી છે તો શું કામ નથી પકડાતી? એટલે ફરીથી ત્રીજી વાર હું કહું છું કે નીતિ ને નિયતિની વાત કરવી, પણ આપણી નીતિ ને નિયતિ શું છે એ પ્રજા સમજી શકે, દેખી શકે.
જી હમ હમ
એટલું બધું ખોટું કરવું તો એ ભારતીય જનતા પાર્ટીને મુબારક છે.
હમ
પોલીસ ખાતું હપ્તા લેતું હોય,
હું દીપકભાઈ પાસે જઈશ, પણ એક હું મારો એક ખાલી હજી એક નાનો સવાલ છે અને મને એકદમ ટૂંકમાં એનો જવાબ જોઈએ છે કે પટ્ટા ઉતારવાની વાત જે મૂળ આવી બીજા ભાગમાં છે, તમે જે કહ્યું એ બધા મુદ્દાને કોઈ નકારી શકે એમ નથી, એટલે જે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે એમણે પણ નથી નકાર્યું કે આ આપણી સમસ્યા છે, પણ જે શૈલીમાં એ વાત કરવામાં આવીને એવું કહ્યું કે પટ્ટા ઉતારી દઈશું, ગૃહમંત્રી તારામાં પાણી હોય તો આઠ ચોપડી પાસ તને બતાવી દઈશું, આ જે ભાષા વપરાઈ, આપણે એવું જાહેર જીવનમાં નેતાઓ પાસેથી અને એટલીસ્ટ બૌદ્ધિક નેતાઓ પાસેથી તો એવી અપેક્ષા રાખતા હોઈએ છીએ કે એમની ભાષા પર એટલું નિયંત્રણ તો રહે કે જેનાથી ખોટા આદર્શો સેટ ન થાય. હવે કોને બૌદ્ધિક ગણવાને નહીં એ બહુ અલગ વિષય છે, પણ છતાંય તમે જ્યારે કોઈના શિક્ષણ પર સવાલ કરી રહ્યા હો અને તમે પોતે જ્યારે ખૂબ ભણેલા હો અને એમાંય કાયદો ભણેલા હો, તો શું તમે એવું માનો છો કે જિગ્નેશ મેવાણી આને થોડું અલગ રીતે અથવા સારી રીતે કહી શકતા હતા વાત? અને બીજું, પટ્ટા ઉતારવા માટે તો ગૃહમંત્રી બનવું પડે, કોંગ્રેસનો પ્રયત્ન ચૂંટણી જીતવાનો છે આ વિષયમાં, કેમ કે તમે જે વાત કરી રહ્યા છો એ પણ આખી અલગ છે. પટ્ટા ઉતારવા માટે કોંગ્રેસ સક્ષમ નથી, ભલે દાવા ગમે તે કરતી હોય.
નહીં, હીરાભાઈ સોલંકી આવું બોલ્યા છે. જ્યારે તમે રાજકારણની મર્યાદા અને ભાષાની શુદ્ધિ વિશે આપણે વાત કરીએ કે વિવેકની વાત કરીએ, ત્યારે મને તરત વિચાર આવે કે બસો કરોડની વિધવા ગર્લફ્રેન્ડ, જર્સી ગાય, જર્સી ગાય, વર્ણસંકર પેદાશ, બાલ બાલા, બાર બાળા, આ બધા શબ્દોની શરૂઆત અને ગંગોત્રી ક્યાંથી શરૂ થઈ? હું જિગ્નેશનો બચાવ નથી કરતો, પણ રાજકારણમાં અત્યારના દિવસોમાં જે ભાષાની અશુદ્ધિ આવી છે, લેવલ નીચે ગયું છે, એની શરૂઆત પણ કરનારા કોણ? એ ગુજરાતની પ્રજા જાણે છે, તમે જાણો છો. વાત આવી મેવાણી સાહેબની અને કોંગ્રેસની, તો હું ચોક્કસ તમારી વાત સાથે સંમત છું.
ડોક્ટર સાહેબને સાંજનો ટાઈમ છે એટલે કોલ બહુ આવી રહ્યા છે એવું લાગે છે. દીપકભાઈ, હું તમારી પાસે આ વાતનો પર્ટિક્યુલરલી જવાબ માટે કે જે રીતે જિગ્નેશ મેવાણીની સતત ટીકાઓ થઈ અને એ ટીકાઓ બહુ જ વ્યાજબી છે, કેમ કે દરેકની એવી અપેક્ષા છે કે બહુ સારી રીતે બોલાવવું જોઈતું હતું, એની સામે પેલી વોટ અબાઉટરી દોરાઈ જાય દરેક વખતે. એટલે જેમ હેમાંગભાઈની પાસે હીરા સોલંકીનું ઉદાહરણ છે, એ જ રીતે ઉદાહરણ આપણી પાસે કિરીટ પટેલનું છે, એવું જ ઉદાહરણ સૌથી મોટું આજે તો હર્ષભાઈ સંઘવીનું આવ્યું કે જે તે સમયે પીએસઆઈને માર મારવાની કે પછી સિવિલ હોસ્પિટલમાં ટાંટિયા તોડી નાખવાની વાત કરી હતી કર્મચારીઓના. અને ભરૂચના સાંસદ મનસુખ વસાવા, એમના તો તમને દસ વિડીયો મળશે કે જેમાં એ લિટરલી મા બેનની ગાળો જ આપે છે કર્મચારીઓને, સરકારી અધિકારીઓને. તો સંસ્કારની વાત બધાને લાગુ પડે કે ખાલી કોંગ્રેસના નેતાઓને?
નહીં બેન, જાહેર જીવનમાં રહેલી વ્યક્તિ, ધારો કે હું લોયર છું, હેમાંગભાઈ પોતે ડોક્ટર છે અને આપ જર્નાલિસ્ટ છો, તો અને પોલિટિશિયન, બધાને લાગુ પડે.
હમ.
જાહેર જીવનમાં તમે છો ત્યારે પ્રજા તમારી પાસે, એક પબ્લિક તમારી પાસે એક એક્સપેક્ટેશન રાખે છે કે આ વ્યક્તિ પાસે કંઈક હોવું જોઈએ ને મને પ્રજાને શું મળશે, રાજ્યને શું મળશે, દેશને શું મળશે. એટલે હું માનું છું ત્યાં સુધી આ તમારો જે સવાલ છે એનો જવાબ તમને પણ ખ્યાલ છે કે દરેકે મર્યાદામાં રહીને વાતચીત કરવાની આવે, એ કોઈ પણ હોય, જાહેર જીવનમાં રહેતી વ્યક્તિ. પરંતુ હું એટલું કહીશ ખાસ કરીને કે તમે ધારો કે તમારી પોતાની કોઈ વ્યથા હોય અને તમે ક્યાંક આક્રોશમાં તમે બોલો. બીજી એક વસ્તુ છે કે તમે જ્યારે કોઈને મિસગાઈડ કરતા બોલો, તમે સમજશો. આજે જે અત્યારે જે જિગ્નેશભાઈ જે કરી રહ્યા છે, તમે સમજશો, એ મુદ્દો હું માનું છું ત્યાં સુધી એક પોલિટિકલ મુદ્દો પોતાને હાઇલાઇટમાં કરવા માટેની એક વસ્તુની એક વાસ્તવિકતા છે, એ બહુ સ્પષ્ટપણે આવે છે અને એના લીધે પોતે કંઈક છે. આજે નહીં, તમે કેટલાય વખતથી તમે જોજો કે અત્યારના જે પોલિટિશિયન્સ છે, અત્યારે જે જાહેર જીવનમાં જે સંકળાયેલા છે, એમાં સૌથી જે ભાષાનો જે દુરુપયોગ જે કરી રહ્યા છે એમાં કોના નામ છે તમે મને બતાવો, તો એ બે જણાના જ નામ આવશે, બરાબર?
કયા બે
હવે સવાલ હે એક તો એક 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 તો જિગ્નેશભાઈની વાત આવે છે, એક ગોપાલભાઈની વાત આવે છે.
કયા બેના નામ આવશે?
તમે સમજજો કે કોઈને પણ તમે એ ક્રિટિસાઇઝ કરો અથવા તો કોઈને ટાર્ગેટેડ તમે કરો તો પબ્લિક જાણે છે કે તમે પોતે જાહેર જીવનમાં છો, તમારી જે વાતચીત છે, તમારી જે મૂકવાની છે વાતચીત, એ પબ્લિક એટ લાર્જ હોવી જોઈએ, નહીં કે તમે કોઈને ક્રિટિસાઇઝ કરો. આજે ધારો કે એમણે જે વાતચીત કરી છે કે પટ્ટા ઉતારી દઈશ, બેન મારી કે તમારી કોઈની તાકાત નથી, તમે સમજજો. પટ્ટો ક્યારે ઉતરી શકે? કાં તો કોઈ પોલીસ પોતે મિસકન્ડક્ટ કરે છે ત્યારે, અથવા તો એ પોતે રિટાયર્ડ થાય ત્યારે. બીજી એક વસ્તુ છે કે જ્યારે કોન્સ્ટિટ્યુશનની અંદર એ લોકોને જ્યારે પાવર્સ આપેલા છે, એ પાવર્સની એબો જઈને તમે કરો, તમે સમજજો. આનો અર્થ એવો નથી કે ધારો કે હેમાંગભાઈએ પોતે પણ સ્વીકાર્યું, તમે પોતે તમારો પોતાનો સવાલ બંને સરકાર ઉપર હતો. ધારો કે કોંગ્રેસની સરકાર હતી ત્યારે પણ જે પરિસ્થિતિ હતી ને અત્યારની જે પરિસ્થિતિ છે, હા અત્યારે થોડોક ચેન્જ થયો છે કે જે ડ્રગ્સનું ને એનું છે એ વખતે થતું હતું. સવાલ અત્યારે જે છે તો આપણે આ જે સામાજિક જે અત્યારે જે તકલીફો આપણા બધા માટે જે ચેલેન્જ થઈ છે, આજે સરકાર માટે નહીં પણ પબ્લિક એટ લાર્જ બધા માટે ચિંતાજનક છે. આજે આપણે ચિંતાની વાતચીત કરીએ છીએ, નહીં કે કોઈ પણ પાર્ટીને તમે ડિમોલિશ અથવા તો ક્રિટિસાઇઝ કરવા માટેની વાત છે. તો આનું સોલ્યુશન એકલું સરકાર લાવશે એવું નથી.
બધાનો સાથ અને સહકાર જોશે, સમાજનો પણ સાથ અને સહકાર જોશે. જે બહેનો જે પોતે નીકળી છે રોડ ઉપર અથવા તો જે એમની વ્યથા વ્યક્ત કરી છે, એનું દુઃખ અમને પણ છે. સવાલ એટલો છે કે આનું સોલ્યુશન માત્ર સરકાર પાસે છે? બેન, તમે પોતે સ્વીકારશો કે તમે કેટલા વખતથી છો આ ફિલ્ડમાં. બધાનો સાથ અને સહકાર હશે તો જ થઈ શકશે. ધારો કે એમણે પત્રની વાતચીત કરી, તો એ પત્ર મારી પાસે તો આવ્યો નથી, મને ખબર નથી. બીજી એક વસ્તુ છે કે પત્ર આવ્યો છે તો એમણે બતાવવો જોઈએ, ચલો આટલા આટલા બુટલેગર છે, બતાવો. ખાલી વાતચીત કરવાથી હું માનું છું ત્યાં સુધી અથવા તો કોઈ આરોપો મૂકવાથી કોઈ વસ્તુ આનું સોલ્યુશન નથી આવતું. ચિંતાજનક ડ્રગ્સ છે આપણા માટે, છે જ. દારૂ આપણા માટે ચિંતાજનક છે, છે જ. આજે પણ હું તમને કહું કે compare to other states Gujarat આટલું સેફ છે. કેમ? બંધી છે એટલા માટે બેન. આજે પણ બહેનો દીકરીઓ સેફ છે બેન. હા, જ્યાં વેચાય છે એને શું કામ આપણે ચલાવી લેવાનું? કોઈએ ચલાવવાનું નથી. અને એટલા માટે જ મેં કીધું, હું આજે એમ કહું છાતી ઠોકીને કે ના, સો ટકા મેં પરિણામ લાવ્યા છે, નથી બેન, નથી લાવી શક્યા. Because of this persons કે જે ક્રિટિસાઇઝ કરી રહ્યા છે, સોલ્યુશનનું નથી વિચારતા. તમારે સોલ્યુશન ઉપર જવું પડશે.
એટલે આ લોકોના કારણે સો ટકા, એટલે જિગ્નેશ મેવાણી કે ગોપાલ ઇટાલિયાના કારણે સો ટકા રિઝલ્ટ નથી આવ્યા?
ના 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 નંબર મેં કીધું ને મેં કીધું ને કે કોઈ એક ફેક્ટરથી કોઈનું સોલ્યુશન નહીં આવે. જિગ્નેશભાઈ બંધ કરી દેશે તો કે સોલ્યુશન આવી જવાનું નથી.
મારો મારો આમાં પ્રશ્ન શું છે કે આખી વાતને, એટલે આખી જે રીતે બોલાયું કે આ રીતે ક્રિટિસાઇઝ થઈ રહ્યા છે કે ટીકા કરવાનું જ કામ છે કે ભાષાની મર્યાદા નથી જળવાતી, એના પર જેટલું ફોકસ થયું અને એમાં ડીજીપીએ પણ જે રીતે તરત જવાબ આપ્યો કે ગૃહમંત્રીએ પણ તરત જવાબ આપ્યો, એવા તો પચાસ ઉદાહરણ મળશે. તમે જ્યારે આ બે નેતાઓની વાત કરી તો મને એવું લાગે છે કદાચ તમે ભરૂચના સાંસદને નથી સાંભળતા, મનસુખ વસાવાને, એ કઈ શૈલીમાં વાત કરે છે એમને. તો આપણું ફોકસ, મતલબ ડીજીપીનું કે કોઈનું ફોકસ ક્યાં હોવું જોઈતું હતું કે પોલીસને એ કહેવામાં ને કે તમારે ત્યાં હપ્તા લેવાના જે આરોપ છે બનાસકાંઠામાં દિવસનો પિસ્તાળીસ લાખ રૂપિયાનો હપ્તો જાય છે પોલીસને, તો એ અટકાવવા પર ફોકસ આપણું ના હોવું જોઈએ?
બેન, જો એક વસ્તુ છે, પહેલી વાત એ છે કે જે વસ્તુની સિરિયસનેસ જેના માટે આજે આપણે ડિબેટ કરી રહ્યા છે એનો પહેલા મેં જવાબ આપ્યો.
હમ
મેં પહેલા તો કોઈ ક્રિટિસાઇઝની વાત જ ન કરી. આપનો બીજા ફેઝમાં જ્યારે સવાલ આવ્યો ત્યારે મારે વાતચીત થઈ. એટલે હું પોતે એટલો સિરિયસ છું ને એટલો બધો સેન્સિટિવ છું આ બાબતમાં કે આ વસ્તુને બંધ થવી જોઈએ. અને તમે જોયું હશે કે મારો પહેલો રાઉન્ડ હતો ત્યારે મેં એક શબ્દ કોઈના વિશે નથી બોલ્યો અને મેં આના માટે જ વાતચીત કરી હતી કે જે ચિંતાજનક છે. અને હું તમને કહું, ખરેખર એટલા માટે ચિંતાજનક છે, સૌથી વધારે આપણા માટે ડ્રગ્સ એ બહુ ચિંતાજનક છે કે જેની અંદર આપણા ગુજરાતની અંદર આવી રહ્યું છે, આપણું યુવાધન કઈ બાજુ જઈ રહ્યું છે એની ચિંતા છે અને સાચા અર્થમાં ચિંતા છે. એક જગ્યાએથી પણ જો આ વસ્તુ થાય અને થાય તો આપણને પોતાને કાલે સવારે, હું તમને કહું કે અમે જ્યારે બેલ કરતા હોઈએ છીએ ત્યારે મને ખબર છે, હું નામ નથી લેતો, પણ એ જજે ડાયસ ઉપરથી નામદાર જજે કીધું હતું કે આ હું આ કન્ડિશનની અંદર બેલ નહીં આપું. કાંઈ શું કામ નહીં આપું? કાલે આ બહાર છે, કાલે સવારે આપણા ઘરમાં પણ આ હોઈ શકે છે.
આટલી સિરિયસનેસ છે. અને એટલા માટે હું તમને કહી દઉં કે કોઈનો બચાવ નહીં, આની અંદર કોઈ પણ પ્રકારનો વ્યક્તિ હોય ક્રિટિસાઇઝ કરે છે એટલે એનું એનો વિષય ડાયવર્ટ થઈ જાય છે એવું છે જ નહીં, બધા માટે ચેલેન્જ છે. અને એટલા માટે તમારી આ ડિબેટમાં પણ હું તમને કહું બહુ અગત્યનું છે, તમે જે સબ્જેક્ટ લીધો છે તમે પણ પછીના ફેઝમાં તમે ક્રિટિસાઇઝનું આ બધી લેંગ્વેજ વિશેનું પૂછ્યું અને એ સિરિયસનેસ હું તમે ને હેમાંગભાઈ ત્રણેય જણા જાણીએ છીએ આપણે, એટલે કોઈ સબ્જેક્ટથી દૂર નથી થતા. સવાલ એટલો છે કે જે જાહેર જીવનની અંદર જે વ્યક્તિ છે એણે પોતે ધારો કે પોતે શાંતિથી એમને બધી વસ્તુની વાતચીત કરી હોત અથવા તો એને કોઈને કોઈના ઉપર ન ક્રિટિસાઇઝ કર્યું હોત તો સબ્જેક્ટ એ જ રહે. ડાયવર્ટ કોણે કરાયું? એમણે પોતે આ શબ્દો બોલીને ડાયવર્ટ કરી. ખરેખર તો સબ્જેક્ટ ખરેખર સિરિયસ સબ્જેક્ટ છે ત્યારે એમણે પોતે વિષયની મૂકવું એવી રીતે જોઈએ, આટલો સપોર્ટ મળતો હોય, બધી વસ્તુ હોય, હું ને તમે પણ સપોર્ટ કરતા હોય, ત્યારે જે વિષયને તમે બેફામ રીતે બોલો છો એ અંદરનું ફ્રસ્ટ્રેશન બતાવે છે.
હમ
અને આજે નહીં, તમે કેટલાય વખતથી બેન જુઓ છો, એમની લેંગ્વેજ એ કલેક્ટર સાહેબ પાસે પણ હોય, દારૂ સિવાયના સબ્જેક્ટ પણ હોય, પણ એમનું જે લેંગ્વેજ છે, the way of he is going, બરાબર છે, that is not proper way.
હમ
એક જાહેર જીવનના વ્યક્તિ તરીકે મારે એમને શિખામણ ના આપવાની હોય, પણ સવાલ એ છે કે આજે આપણે પણ પબ્લિક તરીકે છીએ, બીજી બીજી સાઈડ જોઈએ તો તો જાહેર જીવનની વ્યક્તિ એક મેચ્યોરિટી સાથે આગળ વધવાનું હોય ત્યારે વિશ્વાસ પ્રદાન થઈ શકે.
હમ હમ
એમને એમ તમે મુદ્દાઓ લઈને તમે જાઓ અને ખોટા મુદ્દાઓ લઈને તમે જાઓ તો સવાલ બીજી રીતે આવે છે. સાચી વસ્તુ ખોટી વસ્તુમાં મુકાઈ જાય છે. આ સાચી વસ્તુ છે પણ ખોટી વસ્તુમાં મુકાઈ જાય છે.
બિલકુલ. ડોક્ટર હેમાંગ, આપનું ક્લોઝિંગ રિમાર્ક્સ એક મિનિટમાં.
ને મુદ્દાની તીવ્રતા પદ્ધતિ ઉપર ચર્ચા કરીને આપણે ડાયલ્યુટ કરી નાખીએ તો મને એમ છે કે સરકાર માટે વ્યાજબી વાત નથી.
હમ
મુદ્દો તીવ્ર છે, ડ્રગ્સ અને દારૂ મળે જ છે, તો પદ્ધતિ ઉપર ભાષા ઉપર જઈને આખું વાતાવરણ બગાડવાને બદલે મુદ્દો પકડીને તમે કડક પગલા લ્યો એ ગુજરાતની સાઠ છ કરોડની જનતા ઈચ્છે છે. કોઈ ઈચ્છતું નથી કે ગુજરાતમાં દારૂ મળે, ડ્રગ મળે, સિવાય કે થોડા લોકો જેનો આમાંથી ઘણો બધો ફાયદો મળે છે.
હમ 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 બિલકુલ. Thank you so much doctor Hemang Vasavada, Deepak Joshi, આપ અમારી સાથે જોડાયા. વાત આજે બંધારણને સ્વીકારવાનો દિવસ પણ છે અને ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે બહુ સરસ કહ્યું હતું એ વખતે કે બંધારણ ગમે તેટલું સુંદર બન્યું હોય પણ જો એને પાલન કરાવવા વાળા એટલી પ્રતિબદ્ધતાથી એને નહીં કરાવી શકે તો એનો કોઈ મતલબ નથી રહેવાનો. નિયમો પણ ગમે તેટલી શાલીનતાથી બન્યા હોય. રવિશંકર મહારાજે બહુ જ સરસ આપણા ગુજરાત રાજ્યની શરૂઆત થઈ ત્યારે એમણે જે પાંચ અપેક્ષાઓ રાખી હતી આ રાજ્ય પાસે કે આ રાજ્યમાં સ્ત્રી પોતાનું શરીર ન વેચે, દારૂ ન વેચાય, જુગાર ન રમાય વગેરે વગેરે, આપણે એ પાંચમાંથી એક પણ શરત પૂરી નથી કરી શક્યા. આપણા પૂર્વજો કદાચ આપણને બહુ શંકાથી અને પ્રશ્નથી જોતા હશે કે આ પેઢી માટે આપણે આટલું લડ્યા હતા. નમસ્કાર.